હેલો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કારણ કે આપણે સવાર સવારમાં ભાઈ ખેતરમાં આવી ગયા છો, કારણ કે ભાઈ વરસાદ આવ્યો છે ને વરસાદના બધા પૂળા પડી ગયા છે, એટલે ભાઈ આ રીતે ભાઈ પાંચ પાંચ ઊભા કરી નાખ્યા છે. કારણ કે છે ને ભાઈ સુકાઈ જાય જલ્દી, એટલે કારણ કે હવે વરસાદ આવે છે. હમણાં અમારે એટલો વરસાદ પડ્યો છે કે વાત જ પૂછો ના, કારણ કે અમારા બધા મારા મમ્મી બધા આઈકણ ખેતરમાં આવી ગયા છે ને કાહણા પડ્યા છે ને કાહણા તો ઢોક્યા હતા નક્કી ભાઈ આ પણ પલળી ગયા હોત, કારણ કે પછી ઉગી જાય છે. અમારે એક વર્ષ એવું થયું હતું કે ઊભી ને ઊભી બાજરી ઉગી ગઈ હતી, કારણ કે ભાઈ વરસાદનું કોઈ નક્કી નહીં હોતું ને એના કારણે ભાઈ છે ને ઉગી જાય છે. એટલે આઈકણ મમ્મીને બધા કામ કરે છે. અત્યારે હવે થોડાક જ રહ્યા છે, એટલે આખા ખેતરના પૂળા આપણે ઊભા થઈ ગયા છે, પણ થોડાક જ હવે બાકી છે. એટલે હવે લગભગ 100થી 200 બાકી હશે. એટલે આઈકણ છે બધા જો ભાઈ પાંચ પાંચ ઊભા કરી નાખે એટલે ભાઈ સુકાઈ જાય જલ્દી, કારણ કે તડકો ખૂબ જ આવે છે ને એના કારણે સુકાઈ જાય. નક્કી પડ્યા ને પડ્યા છે ને ભાઈ પછી સાર છે ને એ કાળી થઈ જાય ને એના કારણે કોઈ ઊભા તો કરવા પડે. એટલે આપણે આઈકણ ચાલુ જ છે આ ખેતરની અંદર. જો સરસ મજાનો ઊભું કરવાના ભાઈ. જો તમારે મદદ કરાવવી હોય તો આવી જાઓ, કારણ કે અમારે છે ને કોઈક મદદ કરાવે સારું, કારણ કે હવે આટલા વરસાદમાં આવું બગડે, હવે ખેડૂત તો બિચારો શું કરે બીજું તો. એટલે છે ને બનાસ વ્લોગરને ભાઈ સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે આવા વ્લોગ લાવતા રહીશું અને બન્યા રહેજો આગળ આપણે. ગાઈઝ, આપણે તો ખેતરમાંથી આવીને ક્યાં ના ઊંઘ્યા છું ને, કારણ કે છે ને ભાઈ આપણે જવું છે ખેતરમાં, કારણ કે થેસર આવીને ભાઈ બાજરી પણ કાઢી નાખી છે ને ભરવાની ચાલુ છે. એટલે પપ્પાની ત્યાં ગયેલા છે, એટલે આપણે જવું છે હવે સીધું ખેતરમાં, કારણ કે આપણે ક્યારના હતા એટલે ભાઈ થોડી સારી ગાળવાની હતી, એટલે સારી પણ ગળાઈ રહી છે ને બધા ઘરે નાહવા માટે આવેલા છે. એટલે આપણે આવી ગયા હતા ઘરે ને આપણે તો છે ને આ કુલરના વાયરે ઊંઘ્યા હતા. એટલે હવે એવી ઈચ્છા થઈ છે કે આઈકણથી છે ને હવે ત્યાં સીધું જવું છે. ભાઈ આપણે તો હેડ્યા ભાઈ ખેતરમાં, કારણ કે ભાઈ થોડું નાસ્તો બાસ્તો કરી લીધો ને ફરીથી ખેતરમાં હેડ્યા. લગભગ ભાઈ 4 વાગવા આવ્યા છે અને પાછળ છે ને એક બીજું હવે ટ્રેક્ટર આવે છે, એટલે ભાઈ સીધું અમારા ઘર ઉપર આવશે. એટલે કારણ કે કીધું તરત આપણે નાહવું નથી, એટલે સીધા આપણે જઈએ ખેતરમાં. ચલો ભાઈ આઈકણ આપણે બાજરી ભરવાનું ચાલુ જ છે, કારણ કે જુઓ ભાઈ હવે બોરી ભાઈ ગણી ગણીને ભરવાની છે, એટલે ટેકો બેકો કરાવો તો ભાઈ આવી જાઓ. આઈકણ પપ્પા ને મમ્મી ને બધા આઈકણ ભરે છે, કારણ કે હવે બાજરીની છે ને ભાઈ બોરીઓ ભરવાની છે, એટલે ભાઈ થોડો ટેકો બેકો કરાવો ને તો આવી જાઓ ભાઈ, કારણ કે મમ્મીની બધા ભેગી કરે છે ને અમારા ભાઈ છે ભાઈ રડોસણના, એ ભાઈ ભરે છે અમારા આઈકણ. લઈને જતો રહ્યો તો મૂકું છું બાઇક લઈને જતો રહ્યો નહીં ભાડે. હે તો એ હોય ના તો ડાલુ કોણ લઈને આવે?
લેવા આમીન જંગો કોઈ હોતું નહીં.
હવે તો પૂછવું પડે ભાઈ, ફોન કરીને પૂછો તમારો તો. એક તો નોનોડાનો જ નંબર નહીં.
તો આખો તક બાઈક લઈ જાતો.
જો આપણે સાંકડો લઈને ગાઈસ, જો ભાઈ વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે અમાર છે ને આ નીકળી પડ્યો છે બહાર ભાઈ, કારણ કે છે ને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ને ભાઈ બાજરી બાજરી લઈ રહ્યા છો ને ભાઈ સાર પલળવાની ચાલુ છે ભાઈ. જો ભાઈ કેટલી બધી પલળી ગઈ છે, અત્યારે જ ભાઈ ઘટાવ્યું છે. જો ભાઈ લાઈવ. એટલે છે ને ભાઈ અમારે એક ભાઈ તો રવડે છે ને, એટલો રવડે છે ને કે બાજરી પડી જાય ને તો ભાઈ કહણા ભેગા નહીં કરાવતો ના ભાઈ છે ને ભાઈ રવડવા જતો રહે છે ભાઈ. હવે આને હવે શું કરવું છે એ જ ખબર પડતી નહીં, કારણ કે ભાઈ વરસાદ ચાલુ છે ભાઈ. તમારા બાજુ વરસાદ ચાલુ છે તો ભાઈ કોમેન્ટ કરજો ભાઈ, કારણ કે જુઓ ભાઈ કેવું આધા ધૂમ છે ભાઈ. હવે બાપડા બિચારો ખેડૂત કરે શું બિચારો, હવે જુઓ તો ભાઈ. હવે ભાઈ ઉપર છે ને ભાઈ કેમેરા ઉપર છાંટો પડી ગયો છે ને એટલે ઝૂમ થઈ ગયું છે, એટલે ભાઈ હવે છે ને બંધ કરીએ આપણે, બન્યા રહેજો આપણે. જો ભાઈ આપણે તો વહેલા વહેલા ઉઠી ગયા છો ને ઘરે તો હે ને, કારણ કે કાલે બાજરી બાજરી કાઢીને બધા ખેતરમાં જતા રહ્યા અને હું તો હજી ઘરે ઊભા, કારણ ને આપણે કંઈ 25 વિડીયા બનાવવાના હોય છે ને ભાઈ, એટલે ભાઈ આપણે હળવા હળવા જઈએ, કારણ કે મને છે ને એટલો ટાઈમ નથી મળતો, એટલે ઘરના બધા જતા રહી, મને કહેતા પણ નથી કે તું હેડ. એટલે આપણે છે ને ખેતરમાં ચેક કરવા આવ્યા કે કેવું આમ વરાપ વરાપ કેવી થઈ છે, પણ હજી તો ભાઈ 4થી 5 દિવસ તો ભાઈ કશું પહેરાય જ ના, કારણ કે ભાઈ એટલો વરસાદ પડ્યો છે ને આઈકણ કે કુદરત મહેર થઈ ગયો છે ભાઈ, એટલો વરસાદ પડ્યો છે. એટલે આપણે તો અત્યારે ચેક કરતા હતા ને આપણે હવે ખેતરમાં જઈએ, કારણ કે આપણા ભાગના છે ને એ પૂળા લાવવાના છે ને, એટલે ઊંટ લારીની અંદર આપણે પૂળા લાવી દેવી. એટલે આપણે કહીએ જઈએ ને પપ્પાને પૂછીએ કે હવે બોલાવો છે તો આપણે બોલાવવા જઈએ બાઇક લઈને અને લેતા આવીએ.